જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે splendor બાઇક જોઈ રહ્યા છો, તે વેચવાનું છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. આપણી ચેનલ પર નવા આવ્યા હોય અને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી મારા નવા વીડિયો તમને સૌથી પહેલાં મળતા રહે. તમે splendor બાઇક જોઈ રહ્યા છો, તે બે હજાર દસના મોડલની આ બાઇક છે, તે વેચવાની છે, તો વીડિયો પૂરો જોજો, બધી જ માહિતી મળી રહેશે. અને મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાના હોય અને તેની જાહેરાત દર્શાવવાની હોય તો તમે સ્ક્રીન પર વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો, તેના પર વાહનની બધી જ વિગતો મોકલી આપી તો આપણે જાહેરાત કરી આપીશું. જાહેરાત આપણે મફતમાં, ફ્રીમાં કરી આપીએ છીએ, કોઈ ચાર્જ લેતા નથી. બે હજારને દસના મોડલનું તમે splendor ગાડી જોઈ રહ્યા છો, તે વેચવાની છે. પોલીસ પટ્ટાનું splendor, વન ઓનર ગાડી છે, એક જ માલિકે ચલાવેલી ગાડી છે. એન્જિન પાવરફુલ છે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો. ફૂલ જવાબદારી સાથે આ splendor વેચવાનું છે. ટાયર પણ સારા છે, એન્જિન પાવરફુલ, કોઈ ફોલ્ટ તમને જોવા નહીં મળે. વન ઓનર ગાડી છે. પાર્સિંગ જીજે જીરો ચાર, ભાવનગરના પાર્સિંગની અંદર તમને આ ગાડી જોવા મળશે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો. કિંમત વિશે જણાવું તો પચીસ હજાર આ કિંમત અંદાજિત કિંમત રાખેલી છે, તેમાં ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત ફિક્સ નથી, તેમાં હજી તમને ફેરફાર કરી આપવામાં આવશે તેવું આ ગાડીના માલિક જણાવે છે. આ ગાડી તમને ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર ગારિયાધાર જોવા મળશે. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી ગાડીની ખરીદી કરી શકો છો. તમે જ્યારે પણ આ ગાડીની મુલાકાત લેવા જાઓ ત્યારે તમે આ ગાડીવાળા ભાઈનો કોન્ટેક કરીને જાવું. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ધક્કો ન થાય. આ ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે જ તમને આ ગાડીવાળા ભાઈનો નંબર મળી રહેશે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. ગાડીવાળા ભાઈનો નંબર ત્રાણું એક એકસઠ બાણું જીરો બાવન, આ તે ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરી શકો છો અને વધુ વિગતો મેળવી શકો છો. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, ટીપટોપ કન્ડિશન, ફૂલ જવાબદારી સાથે આ splendor બાઇક વેચવાની છે.